મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે જોન ડિયર પચાસ આડત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આપી દઈશ. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો તમારા મિત્રો સાથે. મોડલ વિશેની વાત કરું તો બે હજારને અગિયારના મોડલનું આ જોન ડિયર ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કલર કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા તમને ટાયર જોવા મળશે આ જોન ડિયર ટ્રેક્ટરમાં. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ જોન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે. એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ સો ટકા વર્કિંગ કરે છે. સેલ્ફ, વોલ્ટીલેટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ. લાઇટ ચાલુ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી નવા છે. તમે ટાયર જોઈ રહ્યા છો, પચાસથી સાઠ ટકા જેવા આ ટ્રેક્ટરના ટાયર છે. એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ જોન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરની બધી જ વિગત વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ આ ટ્રેક્ટરના માલિકનો નંબર વિડીયોના નીચે મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ન ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, રાહુલભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ બાસઠ સાત તેર આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ એકસઠ એક છત્રીસ આ પ્રિયંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ છાસઠ એક ચૌદ આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે.